જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે આપણે જોઈશું મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવનો જળાભિષેક કેવી રીતે કરવો, શિવલિંગ પર જળ ચઢાવવાના નિયમો. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયો શેર કરી જોડાયેલા રહેજો. તો ચાલો જાણીએ આ મહાપર્વનું મહત્ત્વ અને ધ્યાનમાં રાખવાની બાબતો. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનો તહેવાર ખૂબ જ ખાસ માનવામાં આવે છે. મહાશિવરાત્રિ દર મહિને આવતી માસિક શિવરાત્રિ કરતાં ઘણી અલગ અને વધુ મહત્વપૂર્ણ છે. મહાશિવરાત્રિના દિવસે શિવલિંગનો જલાભિષેક અને રુદ્રાભિષેક કરવાની પરંપરા છે. ચાલો તમને જણાવીએ કે મહાશિવરાત્રિના દિવસે શિવલિંગનો જલાભિષેક કરવાના યોગ્ય નિયમો શું છે. મહાશિવરાત્રિ જલ અભિષેક નિયમ. દર વર્ષે મહાશિવરાત્રિ ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે મહાશિવરાત્રિ 26 ફેબ્રુઆરી 2025ના રોજ આવી રહી છે. મહાશિવરાત્રિનો તહેવાર દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન મહાશિવરાત્રિના દિવસે થયા હતા. આવી સ્થિતિમાં જો આ દિવસે મહાદેવની સાથે દેવી પાર્વતીની પૂજા કરવામાં આવે તો લગ્ન જીવન સુખી રહે છે. અપરિણિત છોકરીઓને તેમનો ઈચ્છિત જીવનસાથી મળે છે. મહાશિવરાત્રિના દિવસે બ્રહ્મ મુહૂર્તથી રાત્રિ સુધી ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે શિવલિંગનો જલાભિષેક અને રુદ્રાભિષેક કરવાની પરંપરા છે. મહાશિવરાત્રિના દિવસે જલાભિષેક કે રુદ્રાભિષેક કરવાથી મનોવાંછિત મનોકામનાઓ પૂર્ણ થાય છે. ચાલો તમને જણાવીએ કે મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ શિવજીના જલાભિષેક કરતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ? શિવલિંગ પર જળ ચઢાવવાના નિયમો શું છે? મહાશિવરાત્રિના દિવસે શિવલિંગને જળ ચઢાવવા માટે સોનું, ચાંદી, પિત્તળ અથવા તાંબાના વાસણનો ઉપયોગ કરવો જોઈએ. સ્ટીલના વાસણના પાણીથી ક્યારેય શિવલિંગનો અભિષેક ન કરવો જોઈએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર શિવલિંગ પર તુલસી અને હળદર ચઢાવવાનું વર્જિત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં મહાશિવરાત્રિના દિવસે ભૂલથી પણ શિવલિંગ પર આ વસ્તુઓ ન ચઢાવવી જોઈએ. શિવલિંગનો જળાભિષેક કરતી વખતે પૂર્વ તરફ મુખ કરીને ઊભું ન રહેવું જોઈએ. આ સાથે પશ્ચિમ દિશામાં મુખ કરીને શિવલિંગને પાણી ન ચઢાવવું જોઈએ. શિવલિંગનો જલાભિષેક કરતી વખતે તમારે દક્ષિણ તરફ મુખ રાખીને, ઉત્તર તરફ મુખ રાખીને બેસવું જોઈએ. માન્યતા અનુસાર ઉત્તર દિશા એ દેવી દેવતાઓની દિશા છે. શિવલિંગની સંપૂર્ણ પરિક્રમા ક્યારેય કરવામાં આવતી નથી. વાસ્તવમાં શિવલિંગ પર ચઢાવવામાં આવતું પાણી ખૂબ જ પવિત્ર છે, તેથી તેને પીવું અશુભ માનવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે હંમેશા બેસીને કે નમતી વખતે શિવલિંગ પર પાણી ચઢાવવું જોઈએ. શિવલિંગ પર ક્યારેય ઊભા રહીને પાણી ન ચઢાવવું જોઈએ. આવું કરવું અશુભ માનવામાં આવે છે. આશા રાખું છું મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હશે અને હવે બીજા કયા પ્રકારના આપ વિડીયો જોવા માંગો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય માતાજી, હર હર મહાદેવ.